આગામી મંગળવારના રોજ ગણેશ વિસર્જનને લઈને કોર્પોરેશને સમગ્ર શહેરમાં 53થી વધુ કુંડ બનાવ્યા છે. ગણેશ વિસર્જન માટે AMC દ્વારા ખાસ વ્યવસ્થા કરવામાં આવી છે. વિસર્જન માટે 166 ફાયર જવાનો અધિકારી સાથે ફાયર ખાતાના કુલ 260 લોકો ખડે પગે રહેશે. મોટી પ્રતિમાના વિસર્જન માટે પણ 52થી વધુ ક્રેન કુંડમાં પ્રતિમા પધરાવવા માટે મદદ કરશે. ગણેશ પૂજન માટે ઉપયોગમાં લેવામાં આવેલી પૂજન સામગ્રી માટે એક કુંડ પાસે 3 ડ્રમ મૂકવામાં આવ્યા છે.
જ્યારે વિસર્જનનો સમય આવે 7 દિવસ, 10 દિવસ, એ માટે મહાનગરપાલિકા દ્વારા 51 જગ્યાએ કુંડ બનાવવામાં આવે છે. આ કુંડની અંદર નજીકમાં એની અંદર પાણીથી ભર્યા બાદ એ ગણપતિજીનું જે વિસર્જન કુંડની અંદર કરવામાં આવે છે, એના માટે ફાયર વિભાગ પણ દરેક કુંડ પાસે જ્યાં આગળ ઊંડા ડેપ્થ વધારે છે ત્યાં ફાયરના જવાનો, કોર્પોરેશનના અધિકારીઓ અને જ્યાં ગણપતિજીની મૂર્તિ અમુક હાઇટ જેટલી વધારે હોય તો એ મૂર્તિના માટે એને કુંડની અંદર મૂકવા માટે ક્રેનની પણ વ્યવસ્થા મોટે ભાગે જગ્યાએ કરવામાં આવી છે.